ચોમાસાના સમયગાળામાં નખત્રાણા પંથકમાં ઈયળનો ત્રાસ વધ્યા બાદ ગઈકાલથી ભુજતાલુકાના લેર વડવા સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં મોટી સંખ્યામાં ઈયળોનો ઉપદ્રવ વધતા ભારે હાલાકી ઊભી થઈ. પશ્ચિમ કચ્છમાં છેલ્લા એક સપ્તાહથી નખત્રાણા પંથકના ગ્રામ્ય વિસ્તારમાં ઈયળોનો ભારે ત્રાસ અને ઉપદ્રવ જોવા મળ્યો છે. ઈયળોએ માઝા મૂકી છે. ખાસ કરીને ઘરમાં, વેપાર ધંધાના સ્થળ ઉપર અને વાડી ખેતરમાં ઈયળો જ્યાં જોવો ત્યાં ઈયળોના ધૂંધ પથરાયેલા જોવા મળે છે. પરિણામે લોકો, ખેડૂતો, વેપારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. આના કારણે ધંધામાં પણ અસર પડી છે. એવી રીતે ખાસ કરીને ભુજતાલુકાના લુડવા સહિતના અનેક ગામોમાં પણ આ ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. ઈયળના ઉપદ્રવને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને ખાસ કરીને ઈયળનો ત્રાસને કારણે જે રીતના તકલીફો વધી રહી છે તે ખૂબ જ અ, અ, અસામાન્ય છે. તાલુકાના લેર, વેડવા સહિતના ગામોમાં ઈયળનો ત્રાસ વધી જવા પામ્યો છે. લોકો હેરાન પરેશાન થઈ ગયા છે. લોકોના ઘરમાં પણ આ અ, ઈયળો ઘૂસી જાય છે. ખાસ કરીને લેર, વડવા સહિતના ગામોમાં ઈયળોનો ત્રાસ છે ત્યારે જંતુનાશક દવાનો છંટકાવ થાય અને આ ઉપદ્રવ ઘટે તેવી લોકો હિમાયત કરી રહ્યા છે.